તો પિતૃઓની તસવીરો ઘરમાં ક્યાં રાખવી અને એની કેવી રીતે જાળવણી કરવી?
પિતૃઓને હંમેશા નૈઋત્ય ખૂણામાં જ બેસાડાય. અને નૈઋત્ય ખૂણો એટલે ક્યાં આવ્યો, આપણે એ પણ આપણા પ્રેક્ષકોને કહી શકીએ.
જી.
આપણા જે દર્શકો છે એને એક ખ્યાલ હોવો જોઈએ કે પિતૃઓને આપણે નૈઋત્ય ખૂણામાં બેસાડીએ છીએ, પણ નૈઋત્ય ખૂણામાં પણ બે દિશા આવે છે. એક આવે છે સાઉથ એટલે કે દક્ષિણ, અને એક આવે છે વેસ્ટ એટલે કે પશ્ચિમ. તો સાઉથની દિવાલ ઉપર પિતૃઓને નહીં રાખવાના, વેસ્ટની દિવાલ ઉપર પિતૃઓને નૈઋત્ય ખૂણામાં સ્થાન આપવું. હવે બીજી એક વાત કહી દઉં, પિતૃઓને આપણે નૈઋત્ય ખૂણામાં રાખીએ છીએ કારણ કે એ સ્થાન પિતૃઓનું સ્થાન છે.
અચ્છા.
એની સાથે સાથે આપણે એવું પણ કહીએ છીએ કે લક્ષ્મીજીને પણ, એટલે કે તિજોરી પણ, આપણા ઘરની તિજોરી પણ નૈઋત્ય ખૂણામાં હોવી જોઈએ.
ઓકે.
હવે જેના જેના ઘરમાં નૈઋત્ય ખૂણામાં તિજોરી છે એના ઘરમાં જે પૈસા આવે છે તિજોરીમાં એ ખોટા વપરાતા નથી, ખોટી જગ્યાએ જતા નથી અને ખાસ કરીને ચોરાતા નથી. એ પૈસા હંમેશા વધે છે, કારણ કે ત્યાં બેસીને પિતૃઓ આપણા ધનની રક્ષા કરે છે. સાહેબ, જય.